માંડવી નગરપાલિકા દ્વારા માંડવી શહેરના હૃદયસમા આપણો જે ટોપણસર તળાવ છે, જે વર્ષોથી આ શહેરની શોભા વધારી રહ્યો છે, નગરપાલિકા દ્વારા જે કુદરતી વરસાદી પાણીની આવ છે એને બંધ કરવામાં આવી છે અને ગટર મિશ્રિત પાણી આ તળાવમાં મૂકવામાં આવેલું છે. અને આ જે આવ છે એ કુદરતી છે અને એના લીધે આ સરોવરમાં પાણી ભરાય, આ તળાવમાં પાણી ભરાય અને વરસાદી સિઝનમાં આ શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરે. પણ નગરપાલિકા દ્વારા આ રીતે એને પાણી અટકાવવામાં આવ્યું છે. અને આમાં બાબાવાડીની અંદર કરોડોના રૂપિયે ખર્ચે હું જો પાણી નિકાલની વાત કરતા હોય અને આટલા કરોડો રૂપિયા ખર્ચતા હોય અને પાણી શું કામ બંધ કરે છે એ જ ખબર નથી પડતી. એટલે અમે આ નગરપાલિકા દ્વારા જે પાણી બંધ કરવામાં આવ્યું છે અને એના જે ઉहाँ જે આડબંધ છે, ઉहाँ તાળા લગાડેલા છે, એ કોંગ્રેસ પક્ષ આજે એને છૂટા કરશે અને પાણી આમાં સરોવરમાં આવે. આ તમે અત્યારે અમે જે સ્થળ ઉપર ઊભા છીએ ત્યાં આ લોકોએ જે પાણીની જે ઓગન છે, પાણીનો ઓગન પણ તોડવામાં આવ્યો છે, જે અહીંયા નામદાર કોર્ટનો મનાઈ હુકમ છે. તેમ છતાં નગરપાલિકા ઠીક લાગે એન can પ્રકારે આ તળાવને નાશ કરવા માંગી રહી છે. આ 27 એકરમાં જો તળાવ આવેલું હતું, માંડ 10 એકરમાં તળાવ છે. તમે હું સત્સંગ આશ્રમની બાજુમાં જોઈ શકો છો, ત્યાં પણ પાણીને બંધ કરવામાં આવ્યું છે અને માત્ર ને માત્ર ગટરનું પાણી આમાં મિશ્રિત થાય છે. અને આ જે સરોવર છે, જે કોંગ્રેસ દ્વારા એવું નેમ કરવામાં આવી છે કે આ જે સરોવર છે કુદરતી રીતે ભરાય, પાણી અંદર સારું પાણી આવે અને માંડવી શહેરની શોભામાં અભિવૃદ્ધિ થાય એવું કરવામાં આજે કોંગ્રેસ પક્ષ ત્યાં દર ખોલવા જઈ રહી છે.
જો માંડવી નગરપાલિકાએ કુદરતથી વિરુદ્ધ જઈને જે કાર્ય કર્યો છે કે જે કુદરતી આવનો સ્ત્રોત છે ને એના કારણે જે માંડવીનો હૃદય સમૂહ આ ટોપણસર તળાવ ઓગની જતો હોય છે, તો આટલી સારી વરસાદ થઈ, તાલુકાના નાના મોટા બધા ડેમો ઓગની ગયા, ત્યારે આપ જોવો છો કે ટોપણસરમાં નવા નીરનો એક ટીપો પણ નથી આવ્યો અને એના માટે માંડવી નગરપાલિકા જવાબદાર છે, માંડવી નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો જવાબદાર છે અને વહીવટી તંત્ર જવાબદાર છે. અને માંડવીનો એક એક નાગરિક ઈચ્છે છે કે આ ટોપણસર તળાવ ઓગની જાય અને હિલોળા લે. અમે એના માટે કાલે મેસેજ પણ નાખ્યો હતો અને વોટ્સએપ ઉપર, ફેસબુક ઉપર, સોશિયલ મીડિયા ઉપર માંડવીની જનતા ખૂબ એવું ઈચ્છી રહી છે. પણ આજે અમે કીધું કે ભાઈ માંડવીની સ્વૈચ્છિક સંસ્થાઓ, માંડવીના જાગૃત નાગરિકો આ સ્થળે આવે તો માંડવીમાંથી એક પણ જણો અહીંયા જાગૃત નાગરિક સંસ્થાનો કોઈ નથી આવ્યા, કારણ કે આ લોકોને ભારતીય જનતા પાર્ટીની બીક છે. અત્યારે લોકશાહી ખતમ થઈ ગઈ.